નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે શ્રાવણ મહિનાની વધ પક્ષની સાતમના દિવસે કરવામાં આવતું શીતળા સાતમ વ્રત વિશે વાત કરવાના છીએ કે આ વ્રત કોણે કરવું જોઈએ શા માટે કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ તથા આ વ્રતની પવિત્ર એવી વાર્તા પણ સાંભળીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા કોમેન્ટ સેક્શનમાં એક વખત આપના સંતાન માટે જય શીતળામાં જરૂરથી લખજો મિત્રો શ્રાવણ મહિનો આવે એટલે તહેવારોની શરૂઆત થઈ જાય વ્રતની શરૂઆત થઈ જાય અને એમાંનું જ એક મુખ્ય વ્રત કહી શકીએ તો કે શીતળા સાતમનું વ્રત કે જેમાં ઘણા લોકો શુદ્ધ પક્ષની સાતમ કરતા હોય ઘણા લોકો વદ પક્ષની સાતમ કરતા હોય તો જો આપણે આ વદ પક્ષની સાતમ વિશે વાત કરીએ તો આ સાતમના વ્રતમાં મા શીતળાનું પૂજન કરવામાં આવે છે ચૂલાનું પૂજન કરવામાં આવે છે અથવા તો આપણે જેના ઉપર રસોઈ કરતા હોય તેની પૂજા કરવામાં આવે છે વર્ષભર દરમિયાન જેના ઉપર આપણે રસોઈ બનાવીએ છીએ કે જેનાથી આપણું પેટ ભરાય છે તેનું આજે પૂજન કરવાનો દિવસ છે પહેલાના સમયમાં શીતળા નામનો એક રોગ હતો કે જે ખૂબ જ ભયંકર હતો અને એ રોગથી પોતાના બાળકોને બચાવવા માટે તેનીમાં આ શીતળા સાતમનું વ્રત કરતી હતી કે જેથી કરીને શીતળામાની તેના ઉપર કૃપા થાય અને તેમના આશીર્વાદથી તેના બાળકોનું રક્ષણ થાય તેના બાળકોને લાંબુ અને સુખી જીવન મળે તથા આ રોગ ન થાય એ કામના સાથે આ દિવસે ગરમ ભોજન જમે નહીં અને ઠંડુ ભોજન જમે તથા આ દિવસે ચૂલે કોઈ પણ વસ્તુ રાંધે નહીં પરંતુ હાલના સમયમાં તો શીતળા રસી શોધાઈ ગઈ હોવાથી આ રોગ એટલો બધો ભયંકર નથી પરંતુ છતાં પણ શીતળા સાતમનું વ્રત કરવું જોઈએ આ ઠંડુ રાંધવું જોઈએ જમવું જોઈએ કે જેથી કરીને આપણા બાળકોને એ સિવાય બીજો કોઈ પણ રોગ હોય તો તેનાથી મુક્તિ મળે છે અને તેને લાંબુ આયુષ્યની પ્રાપ્તિ થાય છે અને લાંબા આયુષ્યની સાથે નિરોગી જીવન પણ મળે છે શીતળા સાતમના આગલી રાત્રે ચૂલો ઠારવાનો હોય છે કે જેના ઉપર આપણે રસોઈ કરતા હોય તેનું વિધિવત પૂજન કરવામાં આવે છે તથા આપણે જે પણ કાંઈ ઠંડુ બનાવ્યું હોય તે માને પ્રસાદ સ્વરૂપે ધરાવવામાં આવે છે તો હવે પ્રશ્ન ત્યાં આવે કે ઠંડુ કોને જમવું જોઈએ ઘરની સ્ત્રીઓએ કે પછી બધાએ તો મિત્રો મારી સલાહ પ્રમાણે આ શીતળા સાતમનું ઠંડુ ઘરના સૌ લોકોએ જમવું જોઈએ કેમ કે શીતળા સાતમ વ્રતનું મુખ્ય વિધાન એ છે કે આ દિવસે ચૂલો પ્રગટાવવો નહીં અને રાંધવું નહીં તો જો ઘરની સ્ત્રીઓ જ માત્ર ઠંડુ જમશે તો તે બીજા લોકો માટે આજે રસોઈ બનાવશે અને ચૂલો પ્રગટાવશે અને રસોઈ રાંધશે તો તે શીતળા સાતમ વ્રતના નિયમની વિરુદ્ધ થઈ જાય પરંતુ એવું હોય કે કોઈ ઠંડુ જમી શકતું ન હોય તેને ગરમ ભોજન જમવાનું હોય તો તેણે જે ચૂલો ઠાર્યો હોય તેના ઉપર રસોઈ નહીં કરવાની તેની જગ્યાએ બીજા ચૂલા ઉપર રસોઈ કરવી જોઈએ અને જો ઠંડુ જમી શકતા હોય તો ઘરના દરેક સભ્યોએ વર્ષમાંથી આ એક દિવસ ઠંડુ જમવું જોઈએ શીતળામાંનું પૂજન કરવું જોઈએ તથા આપણા બાળકોને કોઈ પણ પ્રકારનો રોગ ન થાય અને પરિવારની રક્ષા માટે પણ આ શીતળા સાતમનું વ્રત કરી શકાય છે માતાજીને કુલેરનો પ્રસાદ ધરાવીને જ્યારે પણ સમય મળે છે ત્યારે શીતળા સાતમ વાર્તા સાંભળવી જોઈએ ન મળે એવું થઈ શકે તો આ રીતે શીતળા સાતમ નું વ્રત કરવામાં આવે છે તથા કોણે કેવી રીતે શા માટે કરવું એ પણ જાણ્યું હવે આપણે આ શીતળા સાતમ ની વાર્તા સાંભળીશું તો આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ વાર્તા સાંભળજો

કે જેથી બીજે દિવસે ટાડું જમી શકાય એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મદ્રાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું એવામાં છોકરો રડી પડ્યો એટલે નાની બહુ દેરાણી રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ અને છોકરાને દવડાવી ઘોડિયામાં સુડાવતી હતી ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સુઈ ગઈ એ વખતે સીતળામાની એમના ઘરમાં પધરામણી થઈ ચૂલો સળગતો હતો અને એ જોઈને તેઓ ગુસ્સે થયા તેમાં તેઓ આડોટિયા અને દાજ્યા આથી શીતળામાએ તેને સાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો શીતળામા તો સાપ આપીને ચાલ્યા ગયા અને નાની બહુએ સવારે ઊઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતા કોપિયા છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી એને રડતી સાંભળી એની જેઠાણી ત્યાં આગળ દોડી આવી એની સાસુ પણ દોડતી દોડતી ત્યાં આગળ આવી ચડી આવીને એ બંનેએ જોયું ને નાની બહુને કહ્યું કે રાતે તું ચૂલો સડક મૂકીને સૂઈ ગઈ હતી તેથી તારી ઉપર શીતળામા કોપાયમાન થયા છે તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ મા તારી ઉપર દયા કરીને તારા છોકરાને સજીવન કરશે સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની તો સીતળામાં પાસે ચાલી ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યો એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો કે ભાઈ તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ અને તું શા માટે રડે છે એ તો કે એટલે નાની વહુએ કહ્યું કે સીતળામાં મારી ઉપર કોપિયા છે મારા છોકરાને એમણે બાળી મૂક્યો છે માટે સીતળામાની માફી માંગવા જાઉં છું તું સીતળામા પાસે જાય છે તું મારું પણ પૂછતી આવજે ને કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે નાની વવે તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પડ હતું તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થઈ ગયા અને નાની વહુને પૂછ્યું કે બેટા તારી આંખમાં આંસુ કેમ છે વહુ કહે કે સિતરામાં મારી ઉપર ગોપિયા છે એટલે માફી માંગવા જાઉં છું તો ભાઈ સિતરામાને અમારું પણ પૂછતી આવજેને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ સારું કહી નાની વહુ તો આગળ વધવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં એક નીચે બેઠી હતી અને વારંવાર માથું ખંજવાડતી હતી એને જોઈને ડોસીએ કહ્યું કે આવ બેટી હું તારી જ રા જોતી હતી તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને માથામાં મને બહુ ખંજવાડ આવે છે આ સાંભળી નાની વહુને તો દયા આવી એણે ટોપલો નીચે મૂક્યો ને ડોસીનું માથું જોવા બેસી ગઈ ઘણી વાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું એમાંથી ઘણી લીખો ને જુઓ કાઢીને મારી નાખી આથી ડોસીના માથામાં ખંજવાળ ઓછી થઈ અને નાની વહુને આશીર્વાદ આપતા ડોસી બોલી કે બેટી ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે આમ કહી ડોસી તો અદ્રશ્ય થઈ ગઈ અને ડોસીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ સીતળામાં ઊભા રહી ગયા છોકરાને સીતરામાએ સજીવન કર્યો અને સીતરામાના ખોડામાં રમવા લાગ્યો નાની વવે સીતરામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી સીતરામાએ તેના ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોડામાં મૂક્યો પછી નાની વવે તળાવમાં પાણી વિશે પૂછ્યું ત્યારે સીતરામાએ કહ્યું કે બેટી ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી એ બહુ અદેખી હતી એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા માટે આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો પાણી નાખીને છાશ આપે એના પાપનું નિવારણ એ છે કે તું જો જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલી આપે અને પછી તું પાણી પીવે તો પશુ પક્ષીઓ અને વટે માર્ગો એનું પાણી પી શકશે પછી નાની વહુએ પેલા બે આખલાની વાત પૂછી ત્યારે સિતરામાએ કહ્યું કે બેટી એ બંને આખલા ગયા ભાવમાં દેરાણી જેઠાણી હતા એમને ઘેર કોઈ આડોશ પાડોશ દડવા ખાંડવા આવે તેનું અપમાન કરીને કાઢી મૂકતા એટલે આ ભાવમાં તેઓ આખલા બન્યા છે તું જો જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે આટલું કહી સિત્રામાં તો અંતર ધ્યાન થઈ ગયા અને નાની બહુ પોતાના દીકરાને લઈને પાછી વળી ચાલતી ચાલતી તે જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી આખલા પાસે આવીને એણે વાત કરી અને પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી ત્યાં આવીને તેણે તળાવને પણ તેની બધી વાત જણાવી તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું ચારે દિશામાં અંજલી ભરીને છાંટ્યું અને પછી પોતે થોડુંક પાણી પીધું ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈ પોતાના ઘરે આવી ઘરે આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોડામાં મૂકી દીધો આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ પરંતુ તેની જેઠાણીને આ ગમ્યું નહીં સાસુએ તો નાની વહુને પૂછ્યું કે નાની વહુ બેટા આ બધું કેવી રીતે બન્યું એટલે નાની વહુએ બધી વાત માંડીને કહી આ સાંભળી જેઠાણીને પણ સીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને પછી બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી પણ સમયની જતાં ક્યાં વાર લાગે છે બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો શ્રાવણ મહિનાની રાંધણ છટ પણ આવી એટલે એણે પણ જાણી જોઈને રાંધણ છટની રાતે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ એવામાં સિતરામાં ફરવા નીકળ્યા ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા ચૂલો સળગતો જોઈ એ તો ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા એટલે દાસિયા એટલે સિતરામાં એ તો જેઠાણીને પણ સાપ આપ્યો કે જેને માને બાળી છે એનું અંતર બળજો સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો છોકરો ઘોડિયામાં બળીને ભડથું થઈ ગયેલો પડ્યો હતો એણે રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી એટલે સાસુ એમને લડ્યા અને પછી કહ્યું કે જા તું પણ નાની વહુની જેમ શીતળામાને મનાવવા જા એમને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી આગળ જતા પેલું તળાવ આવ્યું તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી તળાવમાં જેવું પાણી પીવા જાય એવો અવાજ સાંભળ્યો કે પાણી પીશ નહીં મરી આથી પાણી પીધું નહીં એટલે તળાવે કે તું ક્યાં જાય છે જેઠાણી કહે હું ગમે ત્યાં જાઉં તેની તમારે શી પંચાત આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી અને આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાળા પેલા બે આખલા મળ્યા તેઓ લડતા હતા પણ જેઠાણીને જોઈ શાંત થઈ ગયા અને પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ બોલી કે હું ગમે ત્યાં જાઉં તમારે શી પંચાલ આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી જા નીચે બેઠી માથું ખંજવાળતી હતી એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું કે વહુ બેટા સારું થયું તું આવી ગઈ મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા માથું ખંજવાળી આપને જુઓ અને લેખો કાઢી આપને આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી કે તમારી જેવી બેલી ડોસીનું કામ કરવા હું નવરી નથી હું તો સીતળા માતાની શોધમાં જાઉં છું આમ કહીને એ તો ચાલી નીકળી એ તો બહુ બહુ ભટકી પણ એને સીતળા માતા ક્યાંય મળ્યા નહીં એ તો મરેલા છોકરાને લઈ પાછી ઘરે આવી દેરાણી ભક્તિ ભાવવાળી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ હે માતા તમે જેવા દેરાણીને એવું જ તમારું આ વ્રત કરનાર વ્રત કરતા સાંભળનાર વાંચનાર લખનાર તથા વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સીતળા મા તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે શીતળા સાતમનું વ્રત કોણે કેવી રીતે શા માટે કરવું જોઈએ સાંભળ્યું તથા વ્રતની વાર્તા પણ સાંભળી આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળ્યું હશે તો આવી જ રીતે અમે જન્માષ્ટમીની વ્રત કથાનો વિડીયો પણ મૂકવાના છીએ તો આપ સૌ લોકો અમારી સાથે સાંભળજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે સિતરા સાતમની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર